ધુમાડ પાસે રોડ અકસ્માતમાં ઘાયલ ઈસમને એકસો આઠની ટીમે સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં પહોંચાડ્યો હતો તેમજ દર્દીની કિંમતી માલમત્તા ઈમાનદારીપૂર્વક પરિવારજનોને સોંપી હતી વડોદરા જિલ્લાના ધુમાડ વિસ્તારમાં સાંજના અંદાજેત પાંચને તેતાળીસ કલાકે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો દુમાડ ચોકડીથી ગોલ્ડન ચોકડી વચ્ચે હોટલ તુલીપ પાસે એક બાઇક લોડિંગ ટ્રકની પાછળ ટકરાઈ હતી અકસ્માતમાં બાઇક સવાર વ્યક્તિને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ અર્ધ બેભાન હાલતમાં હતા અકસ્માત અંગેની સૂચના મળતાની સાથે જ સમા લોકેશન પરથી એકસો આઠ એમ્બ્યુલન્સ ત્વરિત ઘટના સ્થળે પહોંચી હતી ઈએમટી ગંગાબેન બારિયા અને પાયલટ ઇસ્માઇલ ભાઈ દૂધવાલા ફરજ પર હાજર હતા તેમણે દર્દીને તાત્કાલિક સારવાર આપી તેમના નાના ભાઈ રાકેશભાઈનો સંપર્ક કરીને તમામ વિગતો જણાવી અને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા દર્દીની પાસે અંદાજિત રૂપિયા બે લાખની હાર પેન્ડલ અને કાનની બુટ્ટી તેમજ મોબાઈલ હસ્તગત હતો આ તમામ કિંમતી માલમત્તા દર્દીના ભાઈને પોલીસની હાજરીમાં સાચવીને સોંપવામાં આવી જે એકસો ટીમની ઉચિત જવાબદારી અને ઈમાનદારીને પ્રતિબિંબિત કરે છે આ સમગ્ર કામગીરીથી દર્દીના સગાઓ એકસો આઠની સેવાથી ખૂબ જ પ્રભાવિત થયા હતા અને ટીમની નિષ્ઠા અને ઈમાનદારીની હૃદયપૂર્વક પ્રશંસા કરી હતી ગઈકાલે ધુમાડ ચોકડી પાસે એક રોડ ટ્રાફિક એક્સિડન્ટનો કેસ એકસો આઠ સર્વિસને મળેલો હતો જેની અંદર એવું જાણવા મળેલું હતું કે એક ટ્રકની પાછળ બાઇકનું એક્સિડન્ટ થયેલું હતું અને અમારા સમા લોકેશનના સીએમટી ગંગાબેન અને પાયલોટ ઇસ્માઇલભાઈ ફટાફટ સ્થળ ઉપર પહોંચી અને જોયું તો પેશન્ટ અનકોન્શિયસ હતું અર્ધ બેભાન જેવું હતું અને એની પાસે ઘણી બધી કિંમતી વસ્તુઓ પણ હતી જેથી કરીને અમારા સ્ટાફે પેશન્ટની સારવાર કરતાં કરતાં એને એસએસજી હોસ્પિટલમાં શિફ્ટ કરેલું અને જેની પાસે જે કિંમતી વસ્તુઓ હતી એમના એમના પરિવારને પરત મળેલી પરત કરેલી હતી જે એક સારું ઓનેસ્ટનું અમારી સમા લોકેશન ડીએમટી પાયલટ દ્વારા એક કેસ પુરવાર કરવામાં આવેલો છે અને એકસો આઠની જે ઉપર ટ્રસ્ટ હોય છે જે માણસોનો કે તરત સારવાર મળી જાય અને સાથે સાથે જેની પણ કિંમતી વસ્તુઓની એક ઓનેસ્ટી દાખવી અને બધી જ વસ્તુ પરત કરવામાં આવેલી હતી એવો કેસ ગઈકાલે સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ ધુમા ચોકડી પાસેનો ભરેલો હતો કિંમતી અંદર સોનાની જેવી વસ્તુ હતી એમાં હાર બુટ્ટી અને મોબાઈલ એની બાઇકની ચાવી એવી બધી વસ્તુ હતી જેની અંદાજીત કિંમત આઈ થિંક થિંકની આજુબાજુ થતી હતી પેશન્ટ રોડ ટ્રાફિક એક્સિડન્ટ હતું જે ટ્રકની પાછળ એ વડોદરાના જ દશરથ એરિયાની બાજુનો પેશન્ટ જાણવા મળેલ છે મારું નામ બિપિન ભેટારી પ્રોગ્રામ મેનેજર એકસો આઠ સર્વિસ વડોદરા